અરે એ ભાઈ, આ શું કરો તમે?
અલે હું આ વરણથી ગોળો ચાલુ કરું છું.
અલ્યા એ ભાઈ, આ ગોળો ના ચાલુ થાય. અલ્યા અલ્યા ભાઈ, અરે ગોળો ચાલુ થાય ને?
હો હો, જોઈ તું ખાલી જોઈ.
અરે ભાઈ, આ તો એસી ગોળો છે, ના થાય ભાઈ, લાઇટ થી જ થાય ભાઈ.
અલે પણ હું ચાલુ કરીને બતાવું ને, ચલો હાલ છે કહો.
અને આ વરણ ઉપર તો વરણ જ કરીને આવે ભાઈ ગોળો.
હા, વરણ નથી. આ આપણે જો કશું દેખાતું ના હોય ને રાતનું, લાઈટ ઓલી જાય તો આ ગોળો કોમ આવે.
હા, આ લાઇટું ના હોય તો અરે કોમ આવે ભાઈ. અને આગળ વગર તમે વરણથી તું લાઇટ કરીને બતાવ.
હા, જો તું ખાલી. હા, વરણથી.
અરે ભાઈ જુઓ ભાઈ, આને જુગાડ કેવો બનાવ્યો છે કે આ ભાઈ કે હું આ એસી ગોળો છે ને એ ભાઈ વરણથી ચાલુ કરીને બતાવો. અને રાતનો તમારે જો બાઇક ને કે લાઇટ ના હોય ને, આ લાઇટ તમારે ના હોય ને કે તો તમારે ભાઈ કામ આવે ભાઈ. જુઓ ભાઈ, આનો ભાઈ જુગાડ તમે જોશો એટલે તમારા પણ હોશ ઉડી જાય ભાઈ, કારણ કે આને તું કરીને બતાવે ને ફાઇનલ ને ભાઈ.
હા, ફાઇનલ ફાઇનલ.
અરે ભાઈ, ફાઇનલ કરીને બતાવશે. તો આના ચોકણ હાલવાના ભાઈ.
આ તમને જો, આ જો બે ફોડે આયા ને, આ રીતના ફિટ કરી જવાના અંદર.
હા, આ રીતના એમાં ફિટ કરવાનું.
આ જો, હા, હું ફિટ કરું.
અને આની અંદર બીજા કશી જરૂર પડે?
બીજું કશું ને, ખાલી એક દિન વરણ દબાવો ને તો ગોળો ચાલુ, બે દિન દબાવો તો લબલબ જાય ગોળો, અને ત્રીજે દિન દબાવો તો બંધ.
હા હા, ત્રીજી દન દબાવો તો બંધ થઈ જાય.
હા, હું ફિટ કરું.
અરે ભાઈ જો જો ભાઈ, આ સિસ્ટમ ચેવી ભાઈ બનાવી છે આ ભાઈના, એટલે એક લાઈક બની જાય, એક લાઈક બની જાય ભાઈ.
હા પાછો.
ભાઈ બીજા કોઈને શીખવાડજો તમે.
હા, ચો ના થાય, કોઈ લાઈટ ના થતી હોય તો આવી જવાનું.
આવી જ જવાનું ભાઈ. જો ભાઈ આવી જાજો ભાઈ, તમને ભાઈ ગોળા કરીને બતાવશે.
હા,
એ પણ એસી ગોળા ભાઈ, જો એસી ગોળો ભાઈ, 200 નો ગોળો છે ને એ ચાલુ કરીને બતાવશે ભાઈ.
હાલો.